કે વીરાંગના વીરો તણી ભડવીર છે માં ભારતી, તલવારના તોરણ થકી થાતી શુરાની આરતી. અંગ કેસરી વાઘા ધરી અને બાજી લગાવો જાનની, મસ્તક પડે અને ધડ લડે એ ધરતી હિન્દુસ્તાનની. નમસ્કાર મિત્રો, HARDEV VALA official ચેનલની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે ભારતના બંધારણની. 26મી જાન્યુઆરી 1950ના દિવસે ભારતનું બંધારણ છે એ અમલમાં આવ્યું અને આગામી 26મી જાન્યુઆરી 2025ના દિવસે ભારતના બંધારણ લાગુ થયાને 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે ભારતની આઝાદીના લડવૈયાઓએ અથાગ મહેનત અને અથાગ પરિશ્રમ દ્વારા ભારતના બંધારણનું છે એ નિર્માણ કરવામાં આવ્યું. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય બંધારણના નિર્માણમાં થયો અને આખા વિશ્વનું મોટામાં મોટું લેખિત બંધારણ તરીકે જેને દરજ્જો પ્રાપ્ત થયો છે એવું આપણું આ ગૌરવશાળી ભારતનું બંધારણ છે. આજે વિશ્વના મોટા ભાગના દેશોનું બંધારણ છે એ લેખિત સ્વરૂપમાં જોવા મળે છે, જેના અમુક ઉદાહરણો આપણે જોઈએ તો Australia, America, Germany, Japan, France વગેરે દેશોનો સમાવેશ થાય છે. અહીંયા આપની સમક્ષ બંધારણ સભાના અમુક ઘડવૈયાઓ, જે બંધારણ ઘડવામાં જેનું અભૂતપૂર્વ યોગદાન છે, એવા મહાનુભાવોની તસવીરો પણ દ્રશ્યમાન થાય છે, આપ જોઈ શકો છો. મિત્રો, વિડીયો બનાવવાનો એક ખાસ હેતુ એ રહ્યો છે કે ભારત સરકારે તાજેતરની અંદર એક વેબસાઇટ લોન્ચ કરી છે. constitution75.com નામની વેબસાઇટ છે એ શરૂ કરવામાં આવી છે અને આ વેબસાઇટના માધ્યમથી ભારતના દરેક નાગરિકને બંધારણના વારસા સાથે જોડવાનો સરકારનો છે એ પ્રયત્ન રહ્યો છે. આ વેબસાઇટ ઉપર તમે તમારું રજિસ્ટ્રેશન કરી એક આમુખનું વાંચનનો એક વિડીયો છે અપલોડ કરવાનો હોય છે અને આ વિડીયો અપલોડ કર્યા પછી તમને ભારત સરકાર દ્વારા એક વિભાગ દ્વારા બંધારણના આ ઉજવણીના ભાગરૂપે તમે જોડાવ છો એનો એક પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે. મિત્રો, તમે ડિસ્પ્લે ઉપર છે આ પ્રમાણપત્ર જોઈ શકો છો અને હવે પછી આપણે આ પ્રમાણપત્ર છે એ કઈ રીતે ડાઉનલોડ કરવું એનો વિડીયો આપણે જોઈએ. પ્રથમ તો મિત્રો, આપણે છે બંધારણની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું છે. બંધારણની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો એટલે તમે ઉપર સ્ક્રોલ કરશો એટલે લખેલું આવશે હમારા samvidhan હમારા સ્વાભિમાન. એની નીચે છે એ પાર્ટિસિપેટનું ઓપ્શન છે, એમની ઉપર આપણે ક્લિક કરવાનું છે. પાર્ટિસિપેટના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરશું એટલે આ રીતે સ્ટેપ પાર્ટિસિપેટ એટલે કે કઈ રીતે એની અંદર વિડીયો અપલોડ કરવો એના સ્ટેપ દર્શાવ્યા છે, એ મુજબ છે એ આપણે કરવાનું છે. એની ઉપર તમે કન્ટિન્યુમાં ઓકે આપશો એટલે અહીંયા ભાષા પસંદ કરવાની છે. એમાં તમે ગુજરાતના હો તો ગુજરાતી, અથવા અન્ય રાજ્યના અન્ય ભાષા પસંદ કરી. આવી રીતે ભાષા, જિલ્લો અને રાજ્ય પસંદ કરીને કેપ્ચર ફ્રોમ કેમેરા ઉપર આપણે ઓકે કરશું એટલે તમારો ફેસ છે એ કેમેરાની અંદર દેખાશે અને ત્યાં તમે વિડીયો છે એ રેકોર્ડિંગ કરી શકો છો અને અપલોડ કરી શકો છો. તમે જ્યારે વિડીયો બનાવતા હો ત્યારે બાજુમાં આમુખનો ફોટો પણ બતાવવામાં આવે છે, જેથી કરીને આમુખ વાંચનમાં તમારે સરળતા રહે. આમુખનો વિડીયો અપલોડ કર્યા પછી તમારું એક પ્રમાણપત્ર જનરેટ થશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો બસ મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને શિક્ષણ સાથે જોડાયેલા સારસ્વત મિત્રો સાથે આ વિડીયોને શેર કરો.